Dinesh, good morning.
Good morning મિત્રો. જો આજે ધનતેરસનો દિવસ છે, બરાબર શુભ દિવસ છે લોકો, તો સૌ મિત્રોને ધનતેરસની શુભકામના અને લક્ષ્મીજી સદૈવ તમારી ઉપર કૃપામાન રહે એવી દિલથી પ્રાર્થના. બીજું ધનતેરસનો દિવસ છે એટલે ઉઠ્યા થોડાક મોડા છે, કારણ કે બહુ મોડા સુધી જાગ્યા હતા, ઘરનું કામ હતું, ખરીદી હતી, તો બહુ મોડું થઈ ગયું હતું, તો ઉઠ્યા બી મોડા છે, એટલે અત્યારે મોડો નાસ્તો થઈ રહ્યો છે. નાસ્તો કરીને ઓફિસે જઈશું અને ટિફિન બન્યું નથી એટલે પાછું જમવા આવવું પડશે મિત્રો. આ શેડ્યુલ છે આજનો, બરાબર. પછી આગળ તમને ડેલી રૂટીનમાં તમને બતાવીશું કે અમારી ધનતેરસ કેવી ગઈ.
ચાર રંગોળી બનાવી વિદિશાએ. હેપી ધનતેરસ, ધનતેરસની રંગોળી.
બનાવવાનું બાકી છે.
હજી અધૂરી છે.
આસોપાલવના પાન બનાવવાના છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે ધનતેરસ, તો ધનતેરસની આપ સૌને હાર્દિક શુભકામના અને મા લક્ષ્મીજીની કૃપા આ બધા પર હંમેશા માટે બની રહે તેવી અંતરથી મા લક્ષ્મીજીને પ્રાર્થના. અને મિત્રો, આજે તો જો અમારે હજુ નાસ્તો બનાવવાના બાકી છે અને અત્યારે ખરીદી પણ ચાલુ છે, એટલે દિવસ ક્યાં જતો રહે ને હમણાં તો ખબર જ નથી પડતી. દિવાળી નજીક આવી ગઈ, તો એડવાન્સમાં આપ બધાને હેપી દિવાળી. આવી ગયા રસોડામાં અને બનાવવાના છે આજે મગ ભાત, રોટલી અને ભૂંગળા તળવાના છે. તો જો મગ બાફા મૂકી દીધા છે કુકરમાં અને એક બાજુ બનાવી નાખીએ રોટલી, પછી મગ બફાઈ જાય પછી એમાં મૂકી દઈશું આપણે ભાત. મિત્રો, જો જમવાનું બની ગયું છે, મગ ભાત, રોટલી અને છાશ. તો જો અત્યારે જઈએ છીએ અમે ખરીદી કરવા. આજે ધનતેરસ છે, હવે શું લઈએ જોઈએ.
જો તમે કીધું હતું સ્કાય શોટ નહીં ફૂટતા, જો ફૂટે.
તો મિત્રો હવે નવરા થયા તો આંટો મારીએ બજારમાં, કંઈક વસ્તુઓ ખરીદી કરવાની છે તો ખર્ચો કરતા આવીએ. દિવાળી આવીએ તો દિવાળીમાં થોડો ઘણો તો ખર્ચો કરવો પડે, ચલો ખર્ચો કરતા આવીએ.
હા, કરી લો કરી લો, હજી 100 કોપી. દસ. નમસ્તે મિત્ર, ધનતેરસના શુભ અવસર પર તમને ધનતેરસની શુભકામના. ખૂબ સોનું ખરીદો, ખૂબ ચાંદી ખરીદો.
એવા છે સોનીની દુકાને અમે ખરીદી કરવા. શું લઈએ ને પછી બતાવશે ઘરે જઈને.
પહેલું.
તો બધું ફરસાણ આવી ગયું નાસ્તાનું દિવાળી.
શું ભાવ ચાલે?
ત્યારે આવ્યા છો અમે ફરસાણ લેવા, દિવાળીમાં માટે નાસ્તો લેવાનો છે એટલે બધું ફરસાણ છે, બધાય નાસ્તા છે.
ભાખરવડી લેવી છે કે પછી આ રે કે પેલી આને શું કહો તમે?
ઝીણી ભાખરવડી? હા, જો શ્રી સૌરાષ્ટ્ર ફરસાણ હાઉસ, ત્યાં અમે લેવા આવ્યા, સ્વામિનારાયણ મંદિર પાસે છે. એકદમ સરસ આઈટમ આવે છે. જો સામે ઘૂઘરા ને બધું છે, પૂરી, ઘૂઘરા.
કેટલી આઈટમ થઈ ગઈ? લેવી છે પાંચ આઈટમ.
અહીંયાથી જઈએ એટલે આવી જાય જમણા હાથ ઉપર સ્વામિનારાયણનું મંદિર. આ છે ઘી કાંટા રોડ. જો આજે છે ધનતેરસ અને આ છે ઘી કાંટા બજાર, હોલસેલની બજાર છે અને અત્યારે રિટેલ કરે છે. ને જો આટલો ટ્રાફિક છે બધી જગ્યાએ. નાના બાળકોના ટી શર્ટ છે મસ્ત, 500 રૂપિયામાં ચાર, એકદમ સરસ સરસ છે.
36 નહીં इसमें?
અત્યારે અમે આવ્યા છે ભદ્ર બજારમાં ને અહીંયા ફટાકડા બધા નીચે બેઠા હોય છે.
એક વખત છે 5 6 પેલા દાદાની દુકાને જવાનું છે વર્ષા.
હા, જો બંને સાઈડ લાગે છે ફટાકડા. જો અત્યારે આવી ગયા ઘરે અને આ છોકરાઓ બધા ફટાકડા ફોડે છે અહીંયા અમારે. તો ત્યાં સામે પ્રીત ફોડે છે ફટાકડા.
પ્રીત પડે. જો બજારમાં ગયા હતા અને ખરીદી કરી આવ્યા અને આજે ધનતેરસે અમે શું લીધું ને હું તમને બતાવું. વિદિશા માટે એક વીંટી લીધી છે અને મારી માટે લીધી છે પાયલ. જો આ પાયલ લીધી અમે, આવી ડિઝાઇન છે. જો ખોલીને બતાવું તમને, આવી ડિઝાઇન છે. અને જો વિદિશા માટે લીધી આ વીંટી, ડિઝાઇન છે. જો તો મિત્રો, જો આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અમદાવાદમાં રહેતા હોય ને કોઈને ખરીદી કરવી હોય ને તો એક વખત ઘીકાંટા બજારમાં આટો જરૂરથી મારજો, ખૂબ જ ફાયદો થશે. અને મટીરિયલ પણ એકદમ સરસ હોય છે. જેન્ટ્સ માટે તો બેસ્ટ છે જગ્યા ખરીદી કરવાની. તો આવતીકાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ મિત્ર.